હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓરિયો મોદક, જે ગેસનો પણ ઉપયોગ નહીં કરવો પડે, ચાસણી લેવાની કે માવો નાખવાની માથાકૂટ વગર જો આટલા સરસ આપણે ઓરિયો બિસ્કિટના મોદક બનાવીશું, જે 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જો એની માટે આપણે આવી રીતે ઓરિયો બિસ્કિટ લઈ લેવાના છે. આ ઓરિયો બિસ્કિટમાંથી જો હવે આપણે ક્રીમને સેપરેટ કરી લઈશું અને બિસ્કિટને એક સાઈડ રાખીશું અને ક્રીમ બધા બિસ્કિટમાંથી આપણે આવી રીતે એક પછી એક કાઢી લેવાનું છે. અને બધા બિસ્કિટ પછી આવી રીતે કાઢી અને પછી મિક્સી જારમાં આપણે પીસી લેવાનો અને એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. આવી રીતે બધા બિસ્કિટ પીસી અને પાવડર બનાવી લેવાનો છે. પછી એમાં 2થી 3 ચમચી આપણે મિલ્ક નાખી અને બરાબર મિક્સ કરી અને એક કડક ડો બનાવી લેવાનો છે. આપણે જો આવી રીતનો કડક ડો બનાવવાનો છે, એટલે બહારનું આઉટર લેયર આપણું મોદકનું તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે ક્રીમ બચાવ્યું છે, અલગ બાઉલમાં લીધું છે, એ ક્રીમ લઈ લઈશું અને પછી એમાં અડધો વાટકો જેટલું ઝીણું ખમણેલું ટોપરું લઈ લેવાનું છે અને 2 ચમચી ડ્રાયફ્રૂટ કટ કરી અને લઈ લીધા છે. અને આમાં પાછું 2થી 3 ચમચી મિલ્ક નાખી દઈશું અને આને પણ આપણે બરાબર મિક્સ કરતા જઈ અને એકદમ કડક ડો બનાવી લેવાનો છે. જો આમાં વધારે મિલ્ક નથી નાખવાનું, નહીં તો પછી વ્યવસ્થિત ડો નહીં બને. પછી આપણે આવી રીતના મોદક બનાવવાનું મોલ્ડ લઈ લઈશું અને એમાં અંદર જે બિસ્કિટનું લેયર હતું, સ્ટફિંગવાળું બનાવ્યું છે, એ અંદર લેયર કરવાનું છે. વ્યવસ્થિત પ્રેસ કરતા જઈ અને આંગળીની મદદથી વચ્ચે જગ્યા રાખવાની છે, જે ક્રીમવાળું સ્ટફિંગ છે એ ભરવા માટે. એટલે જો આવી રીતે પછી ક્રીમવાળું સ્ટફિંગને પણ અંદર વચ્ચેની સાઈડથી પ્રેસ કરી અને ભરી લેવાનું છે. પછી પાછું જે આ ઉપરની સાઈડ છે તે ઓરિયો બિસ્કિટવાળું લેયર છે એ લગાવી અને વ્યવસ્થિત પ્રેસ કરી દઈશું આપણે આવી રીતના. અને પછી આ જે આપણું મોલ્ડ છે એને ખોલવાનું છે. તો જો તમે જુઓ છો કેટલું સરસ આપણું ઓરિયો મોદક બનીને તૈયાર થઈ ગયા છે. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ ટેસ્ટી મોદક બની ગયા છે. એવી જ રીતના આપણે બાકીના બી બધા મોદક બનાવી લેવાના છે વ્યવસ્થિત. જો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. પછી આપણે હવે આને એકદમ પ્લેટિંગ કરી લઈશું એક પછી એક. આ એટલા સરસ ટેસ્ટી બને છે કે બાપાના તો ફેવરિટ થશે જ, પણ નાના બાળકોના તો ખૂબ જ પ્રિય છે. તમે ગમે એટલા બનાવશો તો પણ ઓછા જ પડશે, એટલા સરસ બનીને તૈયાર થાય છે. જો આવી રીતે પછી વચ્ચેથી કટ કરી લઈશું એટલે તમે જોઈ શકશો કે કેટલા સરસ જો ટેસ્ટી આપણે વ્હાઈટ લેયર અને ઓરિયો બિસ્કિટનું લેયર દેખાય છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ ટેસ્ટી આપણા મોદક બનીને તૈયાર થઈ ગયા છે, જે માત્ર 10 જ મિનિટની અંદર બનીને તૈયાર થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.